જૂનાગઢ સિવિલ હોસ્પિટલના ફાયર સેફ્ટીના વાયરલ મેસેજ મામલે સિવિલ તબીબ અધિક્ષક કૃતાર્થ બ્રહ્મભટ્ટે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે હોસ્પિટલનું ફાયર તંત્ર તમામ સુવિધાથી સજ્જ છે, તમામ સાધનો કાર્યરત છે. સેફ્ટી સુપરવાઇઝર દ્વારા દર માસે નિયમિત રીતે મોક ડ્રીલ યોજી કર્મચારીઓને ટ્રેનિંગ આપવામાં આવે છે. સાધનો કાર્યરત છે તેની તપાસ કરવામાં આવે છે. હોસ્પિટલના તમામ ફ્લોર પર ફાયર સેફ્ટી માટે સિલિન્ડર મૂકવામાં આવ્યા છે, તેની પણ વેલિડિટી ચેક કરવામાં આવી છે. પ્રેશર પણ ચેક કરવામાં આવ્યું છે. સિવિલ હોસ્પિટલમાં કુલ બસો સોળ ફાયર સેફ્ટીના સિલિન્ડર લગાવવામાં આવ્યા છે. તમામ હાલ કાર્યરત છે.
કુલ બસો સોળ ફાયર એક્સટિંગ્વિશર સમગ્ર હોસ્પિટલમાં ઇન્સ્ટોલ કરવામાં આવેલ છે. વધુમાં જણાવવાનું કે દર મહિનાની છ તારીખે સરકારશ્રીની ગાઈડલાઇન્સ અનુસાર તમામ સ્ટાફને ફાયર સેફ્ટીની ટ્રેનિંગ આપવામાં આવે છે અને મોક ડ્રીલનું આયોજન કરવામાં આવે છે, જે નિયમિત રીતે કરવામાં આવે છે. અને તે ઉપરાંત જણાવવાનું કે ફાયર સેફ્ટી બાબતે જરૂરી તમામ સાઇનેજીસ પણ હોસ્પિટલમાં લગાડવામાં આવેલ છે, વોર્ડમાં પણ લગાડવામાં આવેલ છે. તો ફાયર સેફ્ટી બાબતે સિવિલ હોસ્પિટલ તંત્ર સંપૂર્ણ રીતે સજ્જ છે.